શું નામ?
મારું નામ ખાચર હકુભાઈ બાબુભાઈ, બોટાદ.
હકુભાઈ, આજે નગરપાલિકાની ચૂંટણીની સેન્સ પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમે પણ દાવેદારી નોંધાવી, કયા વોર્ડ માટે?
બોટાદમાં નગરપાલિકા દ્વારા એક બોટાદના પાળજ રોડ ઉપર આવેલ દર્શન સોસાયટી, બ્રાહ્મણ સોસાયટીમાં વોર્ડ નંબર એકમાં મેં આજે ઉમેદવારી મારી નોંધાયેલ છે.
નિરીક્ષકો મૂકવામાં આવેલા છે, અંદર તમે પણ જઈને આવેલા છો, કેવા પ્રકારની પ્રક્રિયા છે?
ના, ખૂબ જ શાંતિથી અને શાંતિ સારા માહોલમાં લોકોને સારી રીતે સાંભળે છે અને સારી રીતે વાત કરી અને ઉમેદવારી નોંધાયેલ છે.
પારદર્શક રીતે વહીવટ થાય એવું લાગે છે?
હાજી, બરાબર, સો ટકા વ્યવસ્થિત છે.
હકુભાઈ, જ્યારે એક વોર્ડમાં દાવેદારો ઘણા બધા હોય છે ત્યારે પાર્ટીમાંનું નુકસાન થાય કે શું થાય તમારી દ્રષ્ટિએ?
હા, ઝાઝા ઉમેદવાર આવશે એટલે પાર્ટીને નિર્ણય કરવામાં થોડી તકલીફ પડશે, પણ સારા ઉમેદવાર આવશે તો લોકોની સેવામાં સારી સગવડતા મળશે.
અને જે કોઈ દાવેદારી નોંધાવેલી છે એમની કદાચ ટિકિટ મંજૂર ન થાય તો તેઓ સાથે રહીને કામ કરે તો હાલના માહોલમાં લાગે છે?
ના ના, ભારતીય જનતા પાર્ટીમાં એવું કોઈ છે જ નહીં. બધા માણસો સાથે રહીને સાથે રહીને કામ કરવામાં માને છે અને સાથે રહીને જ કામ કરશે.
ઓકે, પરિચય.
મયુર પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, બોટાદ.
મયુરભાઈ, બોટાદ નગરપાલિકા, ગઢડા નગરપાલિકાની ચૂંટણી લઈ સેન્સ પ્રક્રિયા, બોટાદના કુલ અગિયાર વોર્ડ ચુમ્માલીસ બેઠક માટે સેન્સ પ્રક્રિયા, કેવા પ્રકારનું આયોજન, કેટલી પારદર્શકતા?
આજ રોજ પ્રદેશ દ્વારા જે નિરીક્ષકો નિમાયા છે તે બોટાદ નગરપાલિકાના જે દાવેદારો છે તેને સાંભળવા માટે બોટાદ ખાતે આવ્યા છે. ત્યારે જે બોટાદ નગરપાલિકાની અંદર લડનારા જે દાવેદારો છે ખૂબ ઉત્સાહપૂર્વક દાવો રજૂ કરી રહ્યા છે અને પ્રદેશ દ્વારા જે નિમાયેલી ટીમ એમને ખૂબ સારી રીતે સાંભળી પણ રહી છે.
મયુરભાઈ, આવતા દિવસોની ચુમ્માલીસ બેઠક માટે કેવા પરિણામની આશા અપેક્ષા અને ખાસ કરીને જે ઉમેદવારો જે આવે છે એમાં મુખ્ય કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવતા હોય?
તમે જોશો આમ તો કે આખા ભારતની અંદર જે આ બોટાદની નગરપાલિકા છે ભારતીય જનતા પાર્ટી માટે આખા ભારતની અંદર સૌપ્રથમ જો નગરપાલિકા આવી હોય તો એ આ બોટાદ છે. ત્યારબાદ સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બોટાદના જે કંઈ પણ વિકાસના મુદ્દાઓ છે શહેરને લઈ, જેવા સ્વચ્છતા, ઉદ્યોગો માટેના કે લોકોના વસાહતો માટેના, તો આજે ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંના સાંસદ પણ એ કેન્દ્રની અંદર મિનિસ્ટર છે, ત્યારે ચોક્કસ બોટાદની જનતાને એનો ખૂબ લાભ થશે.
રાજ્ય
બ્રિજેશભાઈ, નગરપાલિકાની ચૂંટણીની સેન્સ પ્રક્રિયા શું કહેશો?
રાજ્ય ચૂંટણી પંચે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જે જાહેરાત કરી છે તે અંતર્ગત અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે. તેના ભાગરૂપે આ બોટાદ જિલ્લામાં બોટાદ અને ગઢડા બંને નગરપાલિકાની પણ ચૂંટણી સોળમી ફેબ્રુઆરી થવાની છે. ત્યારે ભાજપના પ્રદેશ તરફથી અમને સેન્સ લેવા માટે અહીં મોકલવામાં આવ્યા છે. મારા સાથીદાર, પીઢ આગેવાન અને સંગઠનના ખૂબ અનુભવી કડી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા શ્રી રાજુભાઈ શુક્લ છે. એ જ રીતે મારા બીજા સાથીદાર બહેન રક્ષાબેન બોડિયા છે કે જેમને પણ રાજકોટ જેવા મહાનગરના મેયર તરીકે કામ કરેલું છે. આવા ચુનંદા સાથીદારો સાથે હું બ્રિજેશ મેરજા, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર, પ્રદેશની સૂચનાને અનુસંધાને આજે બોટાદ અને ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં દાવેદારોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે અહીં આવેલા છીએ અને જિલ્લાના મુખ્ય આગેવાનો સાથે આ બાબતે અમે પરામર્શ કરવાના છીએ. અને જે રીતે ગત બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં જે ભારતીય જનતા પક્ષ તરફથી જે લોકચુકાદો આવેલ હતો એ ફરીથી આવે એ દિશામાં કાર્યકરોમાં ભારે મોટો એક જોમ અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અને આ પ્રક્રિયા અમે સૌને શાંતિથી સાંભળી અને પછી પ્રદેશમાં અમે રજૂ કરીશું અને ત્યાં પાર્લામેન્ટરી બોર્ડ છે એ ઉમેદવારો જાહેર કરશે.
બ્રિજેશભાઈ, અગિયાર વોર્ડ ચુમ્માલીસ બેઠક માટે કુલ કેટલા દાવેદારો અંદાજિત?
જે રીતે અમારી જે પ્રદેશ ભાજપની જે ચૂંટણી સમિતિ છે એમણે જાહેર કર્યા મુજબ અગાઉથી જ અમે જે દાવેદારી કરવા માગતા હોય એને પ્રિસ્ક્રાઇબ કરેલા ફોર્મ આપેલા છે અને બોટાદમાં અંદાજે દોઢસો જેટલા ફોર્મ આવી દાવેદારી માટે ગઈકાલે ઉપડવા ઉપાડવામાં આવ્યા છે. એટલે અહીં બોટાદમાં બોટાદમાં અહીં અંદાજે સો સવાસો જેટલી દાવેદારી થશે એવી અમને જેને કહીને અપેક્ષા છે. અને એ જ રીતે ગઢડામાં પણ આ જ રીતે દાવેદારોમાં એક ઉત્સાહ નોંધવામાં, દાવેદારી કરવા માટેનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
બ્રિજેશભાઈ, મહત્વની કઈ વાત ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે જ્યારે દાવેદાર ઉમેદવારી કરવા માટે આવતા હોય છે? મહત્વતા કયા કઈ જોવામાં આવે?
અમારી પ્રદેશ ભાજપ તરફથી ગાઈડલાઈન નક્કી કરવામાં આવેલી છે કે ત્રણ ચૂંટણી લડેલા હોય એમને અને સાઠ વર્ષથી ઉંમર વધારે ઉંમર હોય એમને અને એક પરિવારમાં જે આવતા હોય એમને આ ચૂંટણીમાંથી અમે બાકાત રાખશું.
સક્રિય સભ્ય.